સાવલીના સ્ટેશન રોડ પર આવેલા મકાનમાં ચોરી. સાવલી પોલીસ ઘટના સ્થળે તપાસ હાથ ધરી. મિની વેકેશનની મજા માણવા રાજસ્થાન ગયેલા વહોરા પરિવારના સ્ટેશન રોડ મુખ્ય માર્ગ પર આવેલા મકાનમાં તસ્કરોએ હાથફેરો કર્યો. રાજસ્થાનના અજમેરથી વહેલી સવારે સપરિવાર પરત ઘરે આવતા પોતાના મકાનના તાળા તૂટેલા હોવાનું માલુમ પડતા ઘરમાં તિજોરીઓ ખુલ્લી અને સામાન વેરવિખેર જોતા સાવલી પોલીસે ને જાણ કરાઈ હતી. સાવલી પોલીસે તપાસ હાથ ધરી રોકડા 1 લાખ રૂપિયા સહિત રકમની ચોરી થઈ હોવાનું અનુમાન. કોઈ જાનભેદુ ચોર હોવાની આશંકા છે.
હા, અમે રાજસ્થાન ગયા હતા, ફૂલ ફેમિલી. ઘરમાં લોક હતું, આગળ પાછળ બંને લોક તૂટી ગયા છે. ગેટનું લોક એવું ને એવું, દરવાજાના બધા જ લોક તૂટી ગયા છે. મારું બધું ચાંદી, સોનું, કેસ અને લેમ્પ બહાર કાઢી અને મૂકી દીધા છે અંધારું. અને મારો કેસ 1 લાખ રૂપિયા ગયો છે બધાનો થઈ, બાળકોનો ગલ્લા બધું જ. ચાર ગલ્લા તૂટ્યા છે. મારું પર્સ બેઠું 30,000નું લઈ ગયા છે.
તમે રાજસ્થાન શું કરવા ગયા હતા?
ફરવા માટે ગયા હતા, ફૂલ ફેમિલી, અજમેર. અજમેર ગયા હતા.
શું નામ તમારું?
નસીમબેન.
Audio Jungle.